गुजरात राज्य में लोकसभा की चुटनी खूब शांतिपूर्ण माहौल में सफलतापूर्वक संपन्न हुई है समग्र प्रचार नसबैगाड़ा में और मतदान के दृश्य गुजरात पुलिस ने अलग-अलग एकमोना अधिकारियों ने कर्मचारियों द्वारा जे फोकस कामगिरी अने इलेक्शन कमिशन ऑफ इंडिया ना जे मार्गदर्शन था जे आदेशों ध्यान में राखी ने गुजरात पुलिस तरफ थी जे कामगिरी ए कामगिरी थी मैंने गुजरात पुलिस ना वड़ा तरीके खूब संतोष है

ખાસ એના પર ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે અને આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં ઇન્સિડન્ટ ફ્રી લોકસભા ચૂંટણી નું આયોજન થયું છે ગુજરાત પોલીસની જે કામગીરી હતી એ અલગ અલગ પ્રકારની હતી

અને એ મીટિંગમાં લોકસભા કામગીરી કરવામાં આવી અને સફળતાપૂર્વક શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ તે બદલ વડોદરા શહેર પોલીસ અને વડોદરા રેન્જના તમામ અધિકારીઓને મેં અભિનંદન આપી છે અને આભાર પણ વ્યક્ત કર્યો છે સાથે સાથે પ્રચારના દિવસોમાં અને મતદાનના દિવસે તેમના જે અનુભવો છે એ અનુભવનું એ એક્સપિરિયન્સનું એક ફીડબેક પણ લેવામાં આવ્યું અને એક્સપિરિયન્સ શેરિંગ સેશન પણ રાખવામાં આવ્યું જેમાં અલગ અલગ મુદ્દાઓ ઉપર ચર્ચાઓ शांतिपूर्ण माहौल में मा मतदान ने प्रचार की प्रक्रिया पूर्ण थी के बदल गुजरात पुलिस वती हूं प्रत्येक राजकीय पक्ष ना आगे वालों नेताओं ने बड़ा आभार व्यक्त करूं और मतदाताओं ना पण आभार व्यक्त करूं मतदान ना दिन गुजरात पुलिस ने मतदारों तरफ थी જે સાથ અને સહયોગ અને મદદની અપેક્ષાઓ હોય છે એ અપેક્ષા મુજબ મતદારો તરફથી જે આપણને સાથ સહકાર મળ્યું છે તે બદલ ગુજરાત રાજ્યના તમામ મતદારો ગુજરાત પોલીસ વતી આભાર વ્યક્ત કરું છું અને શાંતિપૂર્ણ માહોલમાં આ સમગ્ર પ્રક્રિયા સંપન્ન થવામાં મતદારોના આપ લોકોના આમ જનતાનો રાજકીય પક્ષના આગેવાનોનો પણ ખૂબ મોટું યોગદાન છે એટલે એ યોગદાન બદલ પોલીસ વડા તરીકે આભાર વ્યક્ત કરું છું અને આજે વડોદરા શહેરના અધિકારીઓ અને રેન્જના અધિકારીઓ સાથે મારી મીટિંગ થઈ બધાને મળીને અભિનંદન પાઠવ્યો છું અને ભવિષ્યમાં પણ ગુજરાત પોલીસ તમામ અધિકારીઓ અને કર્મચારીઓ આ પ્રકારની સારી કામગીરી કરતા રહેશે એવા આશા પણ વ્યક્ત કરી છે